સુરતમાં દિવસે ને દિવસે સ્તનપાન કરાવતા માસૂમના મોત નીપજી રહ્યા છે, ત્યારે વધુ એક સ્તનપાન કરાવીને સુવડાવેલા બાળકનું મોત નીપજ્યું છે. ઉધના વિસ્તારમાં 1 વર્ષના માસૂમ બાળકને સ્તનપાન કરાવડાવીને બાળકને સુવડાવ્યું હતું, ત્યારબાદ બાળક જાગ્યું જ ન હતું, જેથી તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યું હતું, જ્યાં તેને મૃત જાહેર કરાતા પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. બંધ મૃતક ઓમના પિતા દેવીદાસે કહ્યું કે છેલ્લા 3-4 દિવસથી ઓમ બીમાર હતો, જેથી અમે સારવાર કરાવતા હતા. ગતરોજ હોસ્પિટલ લઈ ગયા બાદ દવા પીવડાવી હતી, ત્યારબાદ તેની માતા દૂધ પીવડાવી રહી હતી અને દૂધ પીવડાવ્યા બાદ સુવડાવી દીધું હતું. જોકે ત્યારબાદ બાળક જાગ્યું જ નહીં, જેથી સિવિલ લઈ આવ્યા અને નર્સ અને તબીબે અને બાળકને મૃત જાહેર થયું હોવાનું કહ્યું હતું. બાળકમાં કોઈ ગંભીર બીમારી ન હતી, પરંતુ સામાન્ય બીમાર હતું, જેમાં અચાનક મોત થઈ જતા પરિવાર આ વાતને માનવા તૈયાર જ ન હતું. બાળકના પિતાએ કહ્યું કે અમે કોઈ અન્ય ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા નહોતા, પરંતુ બાળકને અચાનક મોતને લઈને હોસ્પિટલમાં પીએમ કરાવ્યું છે. હાલ ઉધના પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.